સો હેલો ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકુર ને આજના આપણે એક નવા બ્લોગની અંદર આવી ગયા છીએ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ તંબાકુની ખેતી છે અને અમારા ભાઈ શીખે છે. તમે જોઈ શકો છો, બિલકુલ આવડે જ છે. આમ કોઈ વસ્તુ અમારા ખેડૂતને અજાણી હોય જ નહીં. પણ જુઓ તમે ગાઈસ, કમ્પ્લીટ ખેડી રહ્યા છે અને ભાઈ માલિક તો પાછળ ઊભા છે, તમે જોઈ શકો છો. વેલ, આ છે તંબાકુ ફ્રેન્ડ્સ. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ છે અમારા બળદ અને કચ્છની ભાષામાં ઢાઢા કહેવામાં આવે છે. ભાઈજાન હાંકી રહ્યા છે. તમે કંઈ બોલશો? સો ફ્રેન્ડ્સ, આ માલિક છે, સાચો છે ફાઇનલી. આ છે ફ્રેન્ડ્સ તંબાકુ, તમે જોઈ શકો છો. સો ગાઈસ, ધણી થાકી ગયો છે એટલે બીજા ભાઈ શીખવા આપે. બાકી એ તો પાછળ છે તેણે. બાકી હેડવામાં ગજબ લેવલ હેડે છે. ખેડ કેવી ગજબ લેવલની કરે દેખાય. સો ફ્રેન્ડ્સ, થાચા લાગે હવે. હજી બે વાંટા વાળ્યા છે, થાચી રહ્યા છે, બરાબર, એટલે નવા પડે છે. બાકી ગાઈઝ, બળદિયાની ખેતી તે ગજબ લેવલની જ હોય છે ફ્રેન્ડ્સ. તેમને દાંત આવે છે. આ આવેરા પાછળ માલિક આવેરા છે અને આ ટાણી ભાઈ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો.
પણ બીજું.
સ્વાસ્તુ, જય હિન્દ, જય ભારત.